નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની માર્ચ જૂન 2024ની બીજા તબક્કાની જે પરીક્ષાઓ 27 માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓના ટાઈમ ટેબલ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યા છે. તો એ ટાઈમ ટેબલ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકશો એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા આ પરીક્ષાઓ, સ્કોલરશીપ અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવી ગયો છું અને અહીંયા જઈ અને એક્ઝામિનેશન શેડ્યુલની અંદર હું પહોંચી ગયો છું, જ્યાં તમારે માર્ચ 2024 સિલેક્ટ કરવાનું રહેશે. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. આ ઉપરાંત તમામે તમામ જે ટાઈમ ટેબલ છે, એટલે કે જે પણ પરીક્ષાઓ 27 માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે એ તમામે તમામ પરીક્ષાઓના જે ટાઈમ ટેબલ છે એની પીડીએફ હું ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલની અંદર મેં મૂકી દીધેલી છે ઓલરેડી. એટલે કે જે તમામે તમામ પરીક્ષાઓ માર્ચ મહિનાની અંદર 27 માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે એ તમામે તમામ ટાઈમ ટેબલની ડાયરેક્ટ પીડીએફ, એટલે કે તમારે વેબસાઇટ પર જવું ના પડે અને તમારે ડાયરેક્ટ પીડીએફ તમને તમારે ટેલિગ્રામ ચેનલની અંદર જ મળી જશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. જે પણ વિદ્યાર્થી મિત્રો હજુ સુધી ટેલિગ્રામ ચેનલ સાથે ના જોડાયા હોય તેઓ ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જશે અને ત્યાં તમને ટાઈમ ટેબલની પીડીએફ ડાયરેક્ટ જ મળી જશે. છતાં પણ હું તમને એ દેખાડું છું કે તમે વેબસાઇટ પરથી ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો. માર્ચ 2024 તમે સિલેક્ટ કરશો, ડાયરેક્ટ જે બીએ સેમેસ્ટર 4 છે, બીકોમ સેમેસ્ટર 4 છે, બીએસસી, બીબીએ સેમેસ્ટર 4, જે તમામે તમામ કોર્સ છે એ તમામે તમામ કોર્સની ડાયરેક્ટ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલની અંદર ચોક્કસ મળી જશે. મેં તમામે તમામ ફાઇલ છે એ ત્યાં અપલોડ કરી દીધેલી છે. હવે આપણે અહીંયા આવી જઈએ છીએ અને તમે અહીંયા જોઈ શકો છો આગળ બીએ સેમેસ્ટર 4 પરીક્ષાની તારીખ 27 March, Bachelor of Performing Art semester 4 પરીક્ષાની તારીખ 27/3/2024 આ રીતે આપવામાં આવેલું છે. BSc semester 4, BCom semester 4, BBA semester 4, તમારે અહીંયા જેનું પણ ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવું હોય, ફોર એક્ઝામ્પલ બીકોમ સેમેસ્ટર 4, તમે અહીંયા આવીને ક્લિક કરશો, તમારી સામે આ રીતે જે ટાઈમ ટેબલ છે એ ડાઉનલોડ થઈ અને ખુલી જશે. તમને ડાયરેક્ટ પીડીએફ આ રીતે જે આ પીડીએફ છે ડાયરેક્ટ એ તમને મારી ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે અને આ રીતે તમે યુનિવર્સિટીની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે જે બીકોમ સેમેસ્ટર 4નો ટાઈમ છે એ બપોરના 12 વાગે એક્ઝામ ચાલુ થશે અને 2:30 વાગે પૂર્ણ થશે. 27 તારીખે પેપર છે, 28 તારીખે, 30 તારીખે, 1 તારીખે પેપર છે. આ રીતે યુનિવર્સિટી દ્વારા કાર્યક્રમ છે એ બહાર પાડી દેવામાં આવે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે સ્નાતક કક્ષાની સેમેસ્ટર 4ની યુનિવર્સિટીની બીજા તબક્કાની પરીક્ષા યોજાનાર છે એનું ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરવું એના વિશે વાત કરી છે. Thank you so much for watching.